નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઠ્યાવીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં કોર્સની અંદર થોડા ઘણા ચેન્જીસ કર્યા છે, બરાબર, એ તમને જણાવી દઉં. હવે તમારે પીડીએફની પ્રિન્ટ કાઢવી છે ને ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવી છે, તો એના માટે છે તમારે આપણો આજે ચૌદસો ને નવ્વાણું વાળો કોર્સ છે એ લેવાનો રહેશે. આના અંતર્ગત તમને છ મહિનાની વેલિડિટી મળશે, બરાબર. અને તમારે ઓછી વેલિડિટી માટે તમારે કોર્સ જોઈતો હોય તો એક મહિનો અને ત્રણ મહિનાના પણ ઓપ્શન છે. કોર્સની અંદર જઈ અને વેલિડિટી ચેન્જ થશે, બરાબર. તો મલ્ટિપલ વેલિડિટી માટે ઓપ્શન આપીએ છીએ, તમને જે વેલિડિટી અનુકૂળ આવે એ વેલિડિટી માટે તમે લઈ શકો છો. અત્યારે આની અંદર એક કૂપન તમને દેખાશે એક્ઝામ ફિફ્ટીન ફિફ્ટી નામનું, બરાબર. કોર્સ ખોલશો એટલે ત્યાં તમને ક્યાંક ને ક્યાંક તમને કૂપન દેખાશે, ઓકે. તો આ કૂપન ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમને ડાયરેક્ટલી પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ થઈ જશે. આ ઓફર છે એ માત્ર મર્યાદિત સમય સુધી છે, કૂપન ગમે ત્યારે ગુમ થઈ શકે છે, બરાબર. તો જેટલી વહેલી તકે તમારે લેવું હોય એટલું લઈ શકો છો. કૂપન તમારું ગમે ત્યારે આ એક્ઝામ ફિફ્ટી છે અત્યારે તમને દેખાય છે, બરાબર, ગમે ત્યારે ત્યાંથી ગુમ થઈ જશે, બરાબર. તો જેમને ઈચ્છા છે, રિપબ્લિકની ઓફરમાં રહી ગયા છે, એ આમાં લેવું હોય તો લઈ શકે છે, બરાબર. તો થોડાક બે ચાર દિવસ સુધી છે આ કૂપન દેખાશે, બરાબર. તો એક બે દિવસ પછી કદાચ કૂપન નીકળી પણ જાય, ઓકે. ચાલો, એના પછી વાત કરું તો આ ઓગણત્રીસ વાળો ને ઓગણપચાસ વાળો કોર્સ, એમાં ખાલી વેલિડિટીનો ફરક છે. બે મહિનાની વેલિડિટી લેવું હોય તો આશરે ત્રીસ રૂપિયામાં પડશે અને છ મહિનાની લેવી હોય તો આશરે પચાસ રૂપિયામાં પડશે. હવે આ કોર્સની અંદર છે ને તમે કોર્સનું કન્ટેન્ટ છે તમારા ફોનમાં ડાઉનલોડ નહીં થાય, તમારે પીડીએફ વાંચવી હોય તો એપ્લિકેશનની અંદરથી છે તમારે એ પીડીએફ ખોલીને વાંચવી પડશે, તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ક્યાંય એ પીડીએફ સેવ નહીં થાય, બરાબર. તો જે લોકો છે, બરાબર, એને આ જે આપણો કોર્સ છે પીડીએફને ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાનો જે કોર્સ છે એ કોઈકને મોંઘો લાગે છે, બરાબર, તો એવા લોકો આ કોર્સની અંદર આવી શકે છે. માત્ર ને માત્ર ત્રીસ રૂપિયામાં તમે બે મહિના સુધી એક મહિનાના કરંટ અફેર સ્ટડી કરો, પછી પાછા બીજા મહિનાના ખરીદી લો, બરાબર. તો એવી રીતે તૈયારી કરો તો તમને થોડુંક સસ્તું પડશે. હવે બીજી વસ્તુ, આની અંદર છે કોઈ gk પોઈન્ટ એડ નથી કરેલા એક્સ્ટ્રા, કેમ કે એ મંથલી કરંટ અફેર છે એ મંથ પૂરતું મર્યાદિત છે. જેમ કે આ ડિસેમ્બરના કરંટ અફેર છે તો ડિસેમ્બર પૂરતું જ મર્યાદિત છે, નવેમ્બરના કરંટ અફેર છે તો નવેમ્બર પૂરતું જ મર્યાદિત છે. જ્યારે આની અંદર છે કંઈક કંઈક એક્સ્ટ્રા વસ્તુ મૂકેલી છે, જેમ કે એવોર્ડની પીડીએફ તમને મળી જશે, એકારે એવોર્ડ સોર્ટ કરેલા છે, બરાબર.
તો બધા અગત્યના એવોર્ડ એક પીડીએફમાં લઈ લીધા છે. એવી જ રીતની રેન્કિંગ અગત્યની એક પીડીએફમાં લઈ લીધી છે. તો એવા બધા તમને એક્સ્ટ્રા પોઈન્ટ છે આની અંદર મળી જશે, એક્સ્ટ્રા પીડીએફ એની અંદર મળી જશે, સાથે સાથે એને ડાઉનલોડ કરીને પ્રિન્ટ પણ નીકળશે, બરાબર? સાથે જીકેના પોઈન્ટ આની અંદર એડ કર્યા છે. તો જેમને મેક્સિમમ ગોલ છે કે મારે પાસ જ કરવું છે, કરંટ અફેરમાં એક પણ માર્ક નહીં જવા દેવો, gk છે, બરાબર, એ પણ મારે સાથે સાથે થોડું ઘણું પ્રિપેર થવું છે, તો એ લોકો છે આ કોર્સની અંદર આવી શકે છે, બરાબર? હું મેક્સિમમ ટ્રાય કરીશ કે જીકેના ઓલમોસ્ટ ટોપિક છે કવર થાય, બરાબર? પણ gk એવી વસ્તુ છે, બરાબર, કે તમે ગમે ત્યાંથી પૂછો, બરાબર, તો કંઈક ને કંઈક વસ્તુ છૂટી જવાની છે, બરાબર? સો gk છે, બરાબર, એ આખું અનલિમિટેડ છે, ઓકે? સો એમાં જેટલું મેક્સિમમ કવર થાય એટલો મારો પૂરો પ્રયત્ન રહેશે. એ સબ્જેક્ટ છે, બરાબર, હું ફ્રીમાં આપું છું, બરાબર? અહીંયા મેં ક્યાંય એવો વાયદો નથી કર્યો, બરાબર, કે હું G K plus current affair study કરાવું છું આ કોર્સમાં. આ કોર્સની પ્રાઇસ કરંટ અફેરની જ છે, બરાબર? જે લોકો લાંબા સમયથી એપ્લિકેશનમાં જોડાયેલા છે, આ જ પ્રાઇસ ચાલે છે મારી કરંટ અફેરની, બરાબર? જીકેની કોઈ એક્સ્ટ્રા કોસ્ટ આમાં એડ નથી કરી. ઘણાને એમ થતું હશે કે gk છે એટલાની પ્રાઇસ એટલી વધારી દીધી છે, એવું નથી. કરંટ અફેરની જ એટલી પ્રાઇસ છે, બરાબર ને? લોંગ ટાઈમથી આ જ પ્રાઇસ છે, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, એ આ કોર્સમાં પણ આવી શકે છે. બાકી જેમને કોસ્ટલી લાગે છે, આવા મહિનાવાળા કોર્સ છે, એમાં પણ જોડાઈ શકે છે, બરાબર? ઓગણત્રીસ રૂપિયામાં તમને કરંટ અફેર બધું આવી જશે. જે વસ્તુ કરંટ અફેરનું કન્ટેન્ટ આ કોર્સમાં છે એ જ વસ્તુ અહીંયા આવશે, પણ એ માત્ર જે ઈ બુક ને બધું હોય છે એ બધું આવી જશે, બરાબર? ઈ બુક હોય છે, બરાબર, સાથે સાથે લેક્ચરની પીપીટી છે, બરાબર? તો લેક્ચરની પીપીટી આવી જશે, ઉપરાંત તમને ઈ બુક્સ મળી જશે વીકલીવાળી, બરાબર? અને ટેસ્ટ સિરીઝ પણ આવી જશે. ટેસ્ટ સિરીઝમાં બે આવી જશે, દસ માર્કવાળી પણ આવી જશે અને સો માર્કવાળી પણ આવી જશે. એ બધું આ બંને કોર્સની અંદર પણ ઇન્ક્લુડેડ છે, એટલે ટેસ્ટ આપી શકાશે, વિડીયો જોઈ શકાશે, પીડીએફ પણ તમે રીડ કરી શકશો. ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય, એ ચોખ્ખી સૂચના પણ લાલ કલરથી લખી આપી છે મેં, બરાબર? તો પહેલાં નવ્વાણું રૂપિયા આ કોર્સની પ્રાઇસ રાખી હતી, એ વખતે ડાઉનલોડનો ઓપ્શન આપતા હતા, પણ હવે કિંમત ઘટાડી દીધી છે, થોડાક ફીચર પણ ઘટાડી દીધા છે આપણે, બરાબર? સો જેમને ઈચ્છા છે આવજો. અઠ્યાવીસ તારીખના કરંટ અફેર શરૂ કરી દઈએ. હવે સૌથી પહેલો ક્વેશ્ચન, ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્કમાં નીચેનામાંથી કોનો સમાવેશ થયેલો છે? તો ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્કની અંદર છે, બરાબર, બે જણા આવ્યા છે. એક તો છે કેટ અને બીજું છે હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ. તો એ અને બી બંને જવાબ છે, સી આપણો સાચો આન્સર બનશે. હાલમાં જ ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્કમાં એક ટાયર નિર્માણ કરતી કંપની છે, જેનું નામ છે કેટ, અને બીજી છે હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ. હવે હિન્દુસ્તાન યુનિલિવર, તો આ બે છે, બરાબર, એ ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્કનો ભાગ બન્યા છે, બરાબર. હવે પ્રશ્ન એ થાય, ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્ક છે, બરાબર, એ શરૂ કોણે કર્યું? તો શરૂ કર્યું હતું વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની સ્થાપના ઓગણીસો એકોતેરમાં થઈ, સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં એનું હેડક્વાર્ટર આવેલું છે. બાકી ગ્લોબલ લાઇટ હાઉસ નેટવર્કની શરૂઆત ક્યારે થઈ? તો આની શરૂઆત થઈ હતી બે હજાર ને અઢારમાં, એ પણ આપણે યાદ રાખી લેશું. વિશ્વ રક્તપિત્ત દિવસની ઉજવણી ક્યારે થાય છે? હવે આ જે દિવસ છે ને વિશ્વ રક્તપિત્ત દિવસ, આ એકચ્યુઅલમાં ક્યારે હોય? બરાબર, આ એકચ્યુઅલમાં હોય, બરાબર, જાન્યુઆરીનું જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર, આ ધ્યાનમાં રાખો. તો જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર આમ આ જે કરંટ મંથ ચાલે છે એમાં ક્યારે આવ્યો હતો સાહેબ? તો કે કે છવ્વીસમી જાન્યુઆરી. એક રજા પણ જતી રહી, બરાબર. જે લોકો ગવર્મેન્ટ જોબમાં ઓલરેડી છે ને તૈયારી કરે છે ને એમને થોડુંક દુઃખ થયેલું હશે, બરાબર ને, કે એક રજા જતી રહી. ચાલો કંઈ વાંધો નહીં, ભલે જતી રહી. તો છવ્વીસમી જાન્યુઆરી, બરાબર, ઓગણીસો ને સોરી છવ્વીસમી જાન્યુઆરીએ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, વિશ્વ રક્તપિત્ત દિવસની, બરાબર. દર વર્ષે ક્યારે ઉજવાય? તો કે જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર હોય ત્યારે વિશ્વ રક્તપિત્ત દિવસ ઉજવાય છે. આ વખતે છવ્વીસ જાન્યુઆરી આવ્યો હતો એટલે છવ્વીસ જાન્યુઆરી, બરાબર. વર્લ્ડ લેપ્રેસી ડે પણ કહેવાય, વિશ્વ રક્તપિત્ત દિવસ પણ કહેવાય, બરાબર. બાકી જાન્યુઆરી મહિનાના અંતિમ રવિવારે આવે છે. થીમ બે હજાર પચીસ માટેની United Act and Eliminate Leprosy આની થીમ છે. બાકી ભારતની અંદર વિશ્વ રક્તપિત્ત દિવસ ક્યારે ઉજવાય એવો પ્રશ્ન પૂછે, અથવા તો નેશનલ લેપ્રેસી ડે ક્યારે ઉજવાય એવો પ્રશ્ન પૂછે, તો ભારતમાં આપણે લેપ્રેસી ડે છે એ ત્રીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ. એ દિવસે મહાત્મા ગાંધીની પુણ્યતિથિ છે. ત્રીસ જાન્યુઆરીને આપણે શહીદ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ, કેમ કે આ દિવસે ગાંધીજી છે, બરાબર, એમની હત્યા થઈ હતી, બરાબર. અને કોણે કરી હતી? નથુરામ ગોડસે નામના વ્યક્તિએ કરી હતી. ઓકે, સો એ દિવસની યાદમાં શહીદ દિવસ પણ ઉજવીએ છીએ. શહીદ દિવસ બીજો ક્યારે ઉજવીએ છીએ? એક માર્ચ મહિનામાં પણ ઉજવીએ છીએ. કઈ તારીખે ઉજવીએ છીએ એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો. ઓકે, ડેટા પ્રાઇવસી ડેની ઉજવણી ક્યારે થઈ? આજે અઠ્યાવીસમી જાન્યુઆરી છે. આજે છે ડેટા પ્રાઇવસી ડે. અઠ્યાવીસ જાન્યુઆરીએ આપણે ડેટા પ્રાઇવસી ડે પણ ઉજવીએ છીએ. હાલમાં જ ડેટા પ્રાઇવસી ડેની ઉજવણી અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ કરવામાં આવી છે. થીમ આની "Take control of your data" છે, બરાબર. છવ્વીસમી એપ્રિલ બે હજાર ને છ આ દિવસે યુરોપિયન કાઉન્સિલ દ્વારા ડેટા પ્રોટેક્શન ડે બન ની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, બરાબર. અને એ એ ઉજવણી માટે અઠ્યાવીસમી જાન્યુઆરીનો દિવસ છે એ નક્કી કરવામાં આવ્યો. દર વર્ષે એવું કહે છે કે અઠ્યાવીસ જાન્યુઆરીએ આપણે આ દિવસ ઉજવશું. કોણ કહે છે? તો કે યુરોપિયન કાઉન્સિલ ઓફ યુરોપ, બરાબર. શા માટે આ દિવસે? તો કે આ દિવસે કાઉન્સિલ ઓફ યુરોપ છે એનું ડેટા પ્રોટેક્શન કન્વેન્શન છે એક, બરાબર, એનું નામ છે કન્વેન્શન વન ઝીરો એટ. તો આની સ્થાપના થઈ હતી આ દિવસે, બરાબર, અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ આની સ્થાપના થઈ હતી. સો એની યાદમાં ડેટા પ્રાઇવસી ડે છે એ ઉજવવામાં આવે છે. વર્લ્ડ મોન્યુમેન્ટ વોચ લિસ્ટ બે હજાર પચીસમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરવામાં આવેલો છે? બરાબર, તો ભારતની કઈ છે એવો પ્રશ્ન, પ્રશ્નમાં એવી રીતે એડ કરી શકાય કે આમાં ભારતમાં નીચેનામાંથી કોનો સમાવેશ? તો વર્લ્ડ મોન્યુમેન્ટ વોચ લિસ્ટ છે, બરાબર, એમાં મૂસી રિવર બિલ્ડિંગ અને ભુજની વોટર સિસ્ટમ, આ બંનેનો સમાવેશ થયો છે, બરાબર. તો એ અને બી બંને આપણા જવાબ છે. હવે ગર્વ લેવા જેવી બાબત નથી. વર્લ્ડ મોન્યુમેન્ટ વોચ લિસ્ટ છે, બરાબર, એમાં કેવી સાઇટ અથવા તો કેવા સ્થળોનો સમાવેશ થાય? તો કે કે સંકટના આરે હોય, ભયગ્રસ્ત હોય, બરાબર, તો એવા જે સ્થળો છે, બરાબર, એ આની અંદર સમાવેશ થાય, બરાબર. યુનેસ્કો છે એને વોચ લિસ્ટમાં મૂકે છે, બરાબર, કે જે કદાચ આવનારા દિવસોની અંદર છે, બરાબર, આની જે મહત્વતા છે એ જતી રહે અથવા તો જે નુકસાનના આરે આવેલા હોય, બરાબર, તો એવા જે સ્થળો હોય એને આની અંદર એડ કરે છે, બરાબર. તો અહીંયા વર્લ્ડ મોન્યુમેન્ટ વોચ લિસ્ટ છે, બરાબર, એમાં કુલ પચીસ નવા સ્થળોને સામેલ કર્યા વિશ્વના, એમાંથી ભારતના બે હતા, બરાબર. એક તો મૂસી રિવર બિલ્ડિંગ તેલંગાણાના હૈદરાબાદની અંદર આવેલી છે, બરાબર. આ પણ આવનારા સમયની અંદર ક્લાઇમેટ ચેન્જ અને ડિઝાસ્ટર, જે નેચરલ ડિઝાસ્ટર છે તો એનો બધો ભોગના કારણે છે આવનારા દિવસોમાં કદાચ આની જે મહત્વતા છે એ ખોરવાય છે, બરાબર. બીજી વસ્તુ ભુજની વોટર સિસ્ટમ. હવે થોડુંક આના વિશે જણાવું. જે ભુજની વોટર સિસ્ટમ છે ને, બરાબર, આનું નિર્માણ કર્યું હતું ભુજના એક રાજા હતા, એમનું નામ હતું રાવ ખેંગાર, બરાબર. તો આ રાવ ખેંગાર છે, બરાબર, એમણે સોળમી સદીમાં એક એવી સિસ્ટમ ડેવલપ કરી કે આખા ભુજ આમ આમ અત્યારે આપણે જેમ કેમ કહીએ છીએ રેન રેન વોટર સિસ્ટમ, બરાબર, તો એક આવું આખું વરસાદનું પાણી છે, બરાબર, એ આખા શહેરનું જે વરસાદનું પાણી છે ને એ ભેગું થઈને એક તળાવમાં એકઠું થાય, બરાબર. તો આખા સિટીનું એ સમયમાં એવી ટેકનોલોજી એમણે વિકસિત કરી, બરાબર, કે આખા સિટીનું જે પણ પાણી છે એ એક તળાવમાં ભેગું થતું હતું, બરાબર. અને એ તળાવનું નામ આપવામાં આવેલું છે હમીરસર લેક. હાલની તારીખમાં પણ હમીરસર લેક ભુજમાં છે, બરાબર. ક્યારે ભુજના પ્રવાસે જાઓ તો હમીરસર લેકના પણ દર્શન કરજો, બરાબર.
કોઈ ધાર્મિક સ્થળ નથી, પણ જસ્ટ ખાલી જોવાલાયક છે, બરાબર. હમીરસર લેક પણ જરૂરથી જોજો. તો આ વસ્તુ છે, ઓકે. તો એ સમયમાં એમણે આ ટાઈપની ટેકનોલોજીથી એક આખું તળાવ ભેગું કર્યું અને આખા સિટીનું જે પાણી છે એ આ તળાવમાં ભેગું થતું હતું, બરાબર. તો એ વસ્તુ હાલની તારીખમાં પણ છે, આજે પણ, બરાબર. ભુજની અંદર એક પ્રથા છે, એ પણ તમને જણાવું. ભુજમાં છે ને જ્યારે આ હમીરસર લેક છે ને છલકાઈ જાય, બરાબર, એમને એ લોકો ત્યાં કે ઓગમ્યું, બરાબર. તો હમીરસર લેક છલકાઈ જાય, બરાબર, એને ત્યાંના સ્થાનિક ભાષામાં એ લોકો એવું કહે છે કે ઓગમી જાય, બરાબર, ઓગમ્યું. તો જ્યારે હમીરસર લેક છલકાય ને ત્યારે દર વર્ષે, બરાબર, એક દિવસ માટે છે, બરાબર, ત્યાંના જે કલેક્ટર છે એ જાહેર રજા ડિક્લેર કરે છે, બરાબર. તો જેટલી પણ સરકારીઓ સરકારી કચેરીઓ હોય, બરાબર, એ બધી કચેરીઓમાં જ્યારે આ હમીરસર લેક છલકાય ને, બરાબર, ત્યારે એની ખુશીમાં, એના આનંદમાં એક દિવસની રજા ડિક્લેર કરે છે, બરાબર. તો આ વર્ષોથી પ્રથા હાલી આવે છે, હાલની તારીખમાં પણ આ પ્રથા જીવિત છે, બરાબર. તો એ તમને જસ્ટ ખાલી જાણ માટે કહું છું. વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા, બરાબર, ભારતમાં કેટલી છે? તો કે તેતાલીસ છે. એમાંથી પાંત્રીસ છે એ સાંસ્કૃતિક સાઇટ છે, સાત કુદરતી, એક મિક્સ છે. અમૂર્ત વિરાસતો એટલે કે ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ છે એની સંખ્યા કેટલી? પંદર. પંદરમી બની હતી ગરબા. યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વની સંખ્યા કેટલી? તો કે બાર. આની પીડીએફ ઓલરેડી અપલોડ થઈ ચૂકી છે, જેટલા પણ બાયોસ્ફિયર રિઝર્વ છે એ, બરાબર. યુનેસ્કોના બાયોસ્ફિયર રિઝર્વ અલગ છે, ભારતના બાયોસ્ફિયર રિઝર્વ પણ અલગ છે. ભારતની અંદર યુનેસ્કો દ્વારા માન્ય હોય એવા બાયોસ્ફિયર રિઝર્વની સંખ્યા બાર છે, બરાબર. બાકી ભારતમાં બારથી પણ વધારે આવેલા છે, પણ એને યુનેસ્કોએ હજી માન્યતા નથી દીધી. ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? તો જીત્યું છે વિક્ટર એક્સેલ્સને, ડેનમાર્કના ખેલાડી છે, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ છે ઇન્ડિયન ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું હતું? કે નવી દિલ્હીમાં કેડી જાદવ સ્ટેડિયમમાં થયું. કેડી જાદવ કોણ હતા? સૌથી પહેલા ઓલિમ્પિકમાં વ્યક્તિગતમાં મેડલ લાવનાર ખેલાડી. ઓગણીસો બાવનના ઓલિમ્પિકમાં કુસ્તીમાં એમણે ભારતને બ્રોન્ઝ મેડલ અપાવ્યો હતો. કયો? બ્રોન્ઝ. ઓકે, સો એ પણ યાદ રાખવાનું બને છે, કેમ કે gk પણ છે, બરાબર ને? gk છે એટલે તમે દુનિયાનું કન્ટેન્ટ યાદ રાખવું પડશે તમારે, બરાબર. સો હવે તો જીપીએસસીમાં પણ આવી ગયું છે, બરાબર. સો એટલા માટે gk છે, બરાબર, એના ઉપર પણ મારો ફોકસ રહેતો રહેશે. હવે પુરુષોની ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ છે, એમાં વિક્ટર એક્સેલ્સને જીત્યું, ડેનમાર્કના ખેલાડી. મહિલાઓમાં એન સેયંગે જીત્યું છે, એ સાઉથ કોરિયાના ખેલાડી છે. ક્લિયર? બસ આટલું યાદ રાખશો ચાલશે. આમણે જેમણે હરાવ્યું એ થાઈલેન્ડના ખેલાડી હતા અને વિક્ટર એક્સેલ્સને જેમને હરાવ્યું એ સિંગાપોરના ખેલાડી હતા, બરાબર.
ચર્ચામાં રહેલ ટાટો વન હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવી રહ્યું છે? તો ટાટો વન હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે ને, આનું નિર્માણ છે એ અરુણાચલ પ્રદેશમાં થઈ રહ્યું છે. તો ઓપ્શન સી જવાબ થશે. ટાટો વન નામનો હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે અરુણાચલ પ્રદેશમાં બની રહ્યો છે. સત્તરસો પચાસ કરોડનો ખર્ચ કરવામાં આવશે આની પાછળ. કેપેસિટી એકસો ને છ્યાસી મેગાવોટની છે. ટોટલ બાસઠ મેગાવોટના ત્રણ યુનિટ બનશે, બરાબર. યારજેપ નદી છે અરુણાચલ પ્રદેશમાં, ત્યાં આ પ્રોજેક્ટ બનશે. મુખ્યમંત્રી પેમાજી ખાંડુ, રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક, બરાબર. બસ એટલું યાદ રાખશું. ચાલો, અરુણાચલ પ્રદેશની રાજધાની કોઈ મને કહેશે? બરાબર, રાજધાની અરુણાચલ પ્રદેશની આવડવું જોઈએ હો. હાલમાં જ જાહેર થયેલ પિરિયોડિક લેબર ફોર્સ સર્વે અનુસાર ભારતમાં કયા રાજ્યમાં જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સૌથી વધારે બેરોજગારી દર? હવે જો પિરિયોડિક લેબર ફોર્સ સર્વે છે ને, એક આખા વર્ષનો આવે, જ્યારે જુલાઈ મહિનો આવશે ને ત્યારે, બરાબર. જૂન મહિનાનો પૂરો થાય ત્યારે ત્રીસ, એક જુલાઈથી શરૂ થાય, ત્રીસ જૂને પૂરું થાય, બરાબર. આખું આનું પિરિયોડિક લેબર ફોર્સનો સમયગાળો, બરાબર. સો જ્યારે બી આ ડિક્લેર થાય ને ત્યારે આ ડેટા છે ને આપણા માટે બહુ મહત્વનો રહેશે, બરાબર. કેમ કે એના અંદર જે આંકડા હોય છે ને એ જીપીએસસીની અંદર ખાસ કરીને ખૂબ પૂછાય છે, બરાબર. અને psi constable ની પરીક્ષામાં પણ આમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના છે. સો that's why અત્યારે અહીં કવર કર્યું છે. સો જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન છે બેરોજગારી દર, આ અત્યારે જુલાઈથી સપ્ટેમ્બરના આંકડા છે, આખા વર્ષના તો પછી ડિક્લેર થાય ત્યારની વાત ત્યારે, બરાબર. તો અત્યારે જુલાઈથી ક્વાર્ટરલી પણ ડિક્લેર થતા હોય છે આના આંકડા. તો ક્વાર્ટરલી જે આંકડા ડિક્લેર થયા છે, બરાબર, એ પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં અત્યારે સૌથી વધારે બેરોજગારી દર છે, એપ્રોક્સ ઇલેવન પર્સન્ટ જેટલો છે. તો ઓપ્શન સી જવાબ છે. જમ્મુ કાશ્મીરની અંદર બેરોજગારી દર સૌથી વધારે છે, અગિયાર પોઈન્ટ આઠ ટકા. બાકી સૌથી ઓછો બેરોજગારી દર દિલ્હીમાં છે, બે પોઈન્ટ ને છ ટકા. એના પછી બીજો ક્રમ ગુજરાતનો ચાર ટકા છે. ભારતનો ટોટલ બેરોજગારી દર છ પોઈન્ટ ને ચાર ટકા રહ્યો છે. બાકી વર્કર પોપ્યુલેશન રેશિયો છે એ સુડતાલીસ પોઈન્ટ બે ટકા રહ્યો છે, બરાબર. બાકી ક્યારેક નિરાતે સમય મળશે તો આ બધી ટર્મ છે શું છે નિરાતે સમજશું. હા, અત્યારે નથી વધારે ડીપમાં નહીં જવું. આજનો વીડિયો આમ થાય વીડિયો થોડોક લાંબો થઈ ગયો છે, બરાબર. ચાલો, સંયુક્ત રાષ્ટ્ર મહાસભા, ત્યાં સૌ પ્રથમ વખત હિન્દી ભાષા ક્યારે બોલવામાં આવી હતી, કઈ તારીખે? બરાબર, તો દસમી જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસનો દિવસ હતો. આ દિવસે સૌથી પહેલી વખત સંયુક્ત રાષ્ટ્રની અંદર હિન્દી ભાષા છે, બરાબર, એ બોલવામાં આવી હતી. તો એટલા માટે દસમી તારીખે, દસમી જાન્યુઆરી આપણે વિશ્વ હિન્દી દિવસ પણ ઉજવીએ છીએ. માઇકલ માર્ટિન કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? આયર્લેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે માઇકલ માર્ટિન, બીજી વખત બન્યા છે, બરાબર. તો એ યાદ રાખજો.
ભારત પાકિસ્તાનની સીમા પર કયા રાજસ્થાન રાજ્યમાં ઓપરેશન સર્દ હવા આનું આયોજન કોણે કર્યું છે? તો બોર્ડર સિક્યોરિટી ફોર્સ છે બીએસએફ, એમના દ્વારા ઓપરેશન સર્દ હવાનું આયોજન કરવામાં આવેલું હતું. શિયાળા દરમિયાન ઓપરેશન સર્દ હવા કરે, બરાબર, પછી ઉનાળો આવે ત્યારે ઓપરેશન ગરમ હવા, બરાબર, એવી ઓપરેશનનું આયોજન કરે, બરાબર. બંને બીએસએફ જ કરે છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સ. કયા દેશ દ્વારા સમલૈંગિક વિવાહના કાયદાને માન્યતા આપવામાં આવી? થાઈલેન્ડે માન્યતા આપી. હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું આયોજન કયા સ્થળે થયું? આ અમદાવાદમાં ગુજરાત ખાતે થયું છે અને ઉદ્ઘાટન કર્યું અમિત શાહે. હાલમાં જ વર્લ્ડ ક્રિકેટ કનેક્ટ્સ એડવાઇઝરી બોર્ડમાં કોણ સામેલ થયું છે? તો જય શાહ છે એ આની અંદર સામેલ થયા છે, બરાબર. અમિત શાહના પુત્ર છે, બરાબર. તો એ પણ કહેવાની વસ્તુ નથી, એમાં યાદ રાખો તો. ચાલો, હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સત્તર ધાર્મિક સ્થાનો પર દારૂના વેચાણ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે? તો મધ્યપ્રદેશ છે, એમણે સત્તર જે ધાર્મિક સ્થળો હતા, બરાબર, તો ત્યાં દારૂના વેચાણ ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. એમાં ઉજ્જૈન આવી ગયો, ઓમકારેશ્વર આવી ગયો, કેટલા બધા ધાર્મિક સ્થળો છે તે દારૂના વેચાણ ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. ફિક્કીના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? આયુષ્માન ખુરાના એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા ક્રિપ્ટોકરન્સીના કાર્યકારી સમૂહને મંજૂરી આપવામાં આવી છે? ક્રિપ્ટોકરન્સીના કારણે અમેરિકા બહુ ન્યૂઝમાં છે, તો આન્સર આવશે અમેરિકા. આંતરરાષ્ટ્રીય પશ્મિના મહોત્સવ ક્યાં ઉજવાયો? નેપાળમાં ઉજવાયો આંતરરાષ્ટ્રીય પશ્મિના મહોત્સવ. કયા રાજ્યની સરકાર દ્વારા સન્માન સંજીવની એપ લોન્ચ લોન્ચ કરવામાં આવી છે? તો હરિયાણાની સરકારે સન્માન સંજીવની એપ લોન્ચ કરી છે. આ સાથે અઠ્યાવીસ તારીખના વિડીયોને રજા આપી દઈએ. મળીએ આવતીકાલે.